હાલો દોસ્તો, કેમ છો? સ્વાગત છે અમારા નવા વિડીયાની અંદર. તો દોસ્તો, અત્યારે હું ભવનાથ આવ્યો છું, તો ભવનાથના દર્શન તમને કરાવું. તો તમે જોઈ શકો છો ભવનાથ મહાદેવનું મંદિર, મસ્ત મંદિર છે. અને અહીંયાનું મંદિર બહુ પવિત્ર મંદિર માનવામાં આવે છે. તમે પણ જોઈ શકો છો, મસ્ત મંદિર છે ભવનાથ મહાદેવનું. તો મંદિરના દર્શન તમે પણ કરી શકો છો. તો દોસ્તો, આપણે મહાદેવના દર્શન કરી લીધા. હવે અત્યારે આપણે girnar પર્વત પર ચડવાનો જે મેન દરવાજો છે તે દરવાજા બાજુ આપણે જઈએ. તો ચાલો આપણે આગળ જઈએ. અહીંયા બહુ મોટું મહાદેવનું શિવલિંગ છે, તમે પણ જોઈ શકો છો. અહીંયાથી girnar પર્વત પણ નીચેથી મસ્ત દેખાય છે, તો તમે પણ જોઈ શકો છો. તો દોસ્તો, વિડીયામાં તમે બન્યા રહેજો. લીલી પરિક્રમા પૂરી થઈ ગયા પછી માણસો ખાલી દેખાય છે, રસ્તો એકદમ ખાલી કમ દેખાય છે, તમે પણ જોઈ શકો છો. તો મિત્રો, આપણે girnar પર્વત પર ચડવાનો મેન દરવાજો કઈ બાજુ છે તે તમને હું બતાવું. અહીંયાથી girnar મસ્ત દેખાય છે, તો તમે પણ જોઈ શકો છો. તો ચાલો આપણે હવે girnar પર્વતના દરવાજા તરફ જઈએ. તો વિડીયામાં બન્યા રહેજો અને વીડિયો પૂરેપૂરો જોજો. મસ્ત છે એનું ધામ, તો તમે પણ જોઈ શકો છો. લીલી પરિક્રમા પૂરી થઈ ગયા પછી માણસો પણ ઓછા દેખાય છે. હવે હવે મહાશિવરાત્રિના મેળામાં મનુષ્યની પબ્લિક બહુ થશે અહીંયા. તો તમે મહાશિવરાત્રિના મેળામાં તમે આવે તો દર્શન તમે પણ કરી શકો છો. મસ્ત છે અહીંનું.
તમે પણ જોઈ શકો છો. એના આજુબાજુની બધી દુકાનો બહુ હશે, તમે પણ જોઈ શકો છો. તો મિત્રો, આપણે આગળ હવે girnar પર્વત પર ચડવાનો જે મેન ગેટ છે એ તમને બતાવું. અહીંયાથી girnar મસ્ત દેખાય છે, તમે પણ જોઈ શકો છો. તો ચાલો આપણે આગળ હવે girnar પર્વત પર ચડવાનો જે મેન ગેટ છે એ અહીંયા દેખાય છે, તમે પણ જોઈ શકો. અહીંયાથી આપણે ઉપર જવાય છે girnar પર્વત પર, તમે પણ જોઈ શકો છો. તો દોસ્તો, વીડિયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આપણે નવા વિડીયાની અંદર. અહીંથી આપણે girnar જઈ શકાય છે. તો બાય બાય.